નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ–આંકલાવ વિસ્તાર માટે એક અત્યંત ખુશીના સમાચાર. લાંબા સમયથી બંધ રહેલી કઠાણા–વાસદ વડોદરા મેમુ ટ્રેન આજે ફરી પાટા પર દોડતી થઈ અને આ શક્ય બન્યું છે આણંદના સાંસદ મિતેષ પટેલ અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીના દ્રઢ પ્રયત્નોને કારણે. વિઓ / કોરોના મહામારીના કઠિન સમયમાં બંધ થઈ ગયેલી કઠાણા–વાસદ વડોદરા મેમુ ટ્રેન હવે ફરીથી જનસેવામાં અગ્રેસર બની છે. લાંબા સમયથી રાહ જોતા બોરસદ અને આંકલાવના 65થી વધુ ગામોના લોકોને આજે મોટી રાહત મળી છે, કારણ કે આ ટ્રેન ફરી પાટા પર આવી છે. કઠાણા ગામ, જે મરી–મસાલાના હબ તરીકે ઓળખાય છે અને આ વિસ્તારના પરિવહનનું મુખ્ય કેન્દ્ર છે. બ્રોડ ગેજ લાઇન નખાયા બાદ આ રૂટ વર્ષોથી મુસાફરો માટે જીવનરેખા બની રહ્યો હતો. પરંતુ કોરોના બાદ રેલવે વિભાગે સેવા બંધ કરતા હજારો નોકરિયાતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ લાંબા પ્રશ્નનો અંત આવ્યો આણંદના સાંસદ મિતેષ પટેલ અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીના સતત અનુસરણ અને દ્રઢ ઈચ્છાશક્તિએ. કેન્દ્રીય રેલવે મંત્રાલય સાથે નિયમિત બેઠકો, રજૂઆત અને અનુસરણો બાદ આજનો દિવસ આખા વિસ્તારમાં નવા યુગનો પ્રારંભ લઈને આવ્યો છે. આ ટ્રેન સેવા પુનઃ શરૂ થતાં બોરસદ–આંકલાવ વિસ્તારના 65 ગામોના નાગરિકોને સરળ વાહન વ્યવહાર, નોકરિયાતો અને વિદ્યાર્થીઓ માટે ઝડપી, સસ્તું અને સસ્તું મુસાફરી વિકલ્પ ઊભું થયું છે. આ માત્ર એક ટ્રેનનો પ્રારંભ નથી, આ લોકોની આશા, વિકાસ અને પરિવહનની નવી શરૂઆત છે. સ્થાનિક લોકો માટે આજનો દિવસ પોઝિટિવિટી અને પ્રગતિનો અનોખો સંદેશ લઈને આવ્યો છે. બાઇટ મિતેષ પટેલ, સાંસદ. બાઇટ ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી. બાઇટ રાજુ ભડકે, DRM railway વિભાગ. આવી Patvi Gujarati News, CEO Rajesh Subbai.